આમોદમાં અરજદારને આપેલ એસ્ટિમેટની કોપીમાં ચેંડા કર્યા હોવાના આક્ષેપ સાથે ઉચ્ચ અધિકારીને કરાઈ રજૂઆત. આમોદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 1ના સભ્ય અને પક્ષના નેતા એવા ભાનુબેનને એલિયા ટેલિયા સમજી ચેકચાકવાળું એસ્ટિમેટ નગરપાલિકાના એન્જિનિયરે આપતા સુરત કમિશનર કચેરી, તકેદારી આયોગ ગાંધીનગર અને વિજિલન્સ કમિશનર ગાંધીનગરમાં ભ્રષ્ટાચાર બાબતે અરજી કરવામાં આવી છે. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 1ના સભ્ય ભાનુબેને પોતાના વોર્ડમાં રોડ રાતોરાત બની જતા તપાસ માટે અરજી કરી છે. કનક બિલ્ડર નામની એજન્સીના નામ પર નગરપાલિકાના સભ્ય અને એન્જિનિયરની મિલીભગતથી મજૂરો દ્વારા કામ કરી લેતા હોવાનો પણ ભાનુબેને અરજીમાં આક્ષેપ કર્યો છે. પ્રિન્ટવાળું 14 લાખ રૂપિયા ઉપરાંતના એસ્ટિમેટ ઉપર બોલપેનથી ચેકચૂક કરી મૂળ રકમ ઉપર કાળી પટ્ટી મારી રૂપિયા 2,44,000 કરી દેતા એસ્ટિમેટમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર હોય, જેની પણ યોગ્ય તપાસ માટે લેખિત અરજીમાં માંગ કરવામાં આવી છે. સુરત આરસીએમ દ્વારા આમોદ નગરપાલિકાને આપેલ વહીવટી મળેલ કામોની સ્થળ તપાસ કરે તો મસમોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થવી જોઈએ, તેમજ ઝીણવટભરી તપાસ કર્યા બાદ જ બિલનું ચૂકવણું થવું જોઈએ જેવી અનેક લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે. હવે જોવું એ રહ્યું કે ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆત બાદ પણ જરૂરી કાર્યવાહી કરાય છે કે પછી તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપની નીતિ અપનાવવામાં આવે છે, તે તો આવનાર દિવસ જ બતાવશે. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
એક નંબરના ભાનુબેનના ઘરવાળા બોલું છું. આ કોમ ટકલાડી કરેલું હતું. એક રોડ રાતોરાત બનાવી દીધેલો હતો. એ રોડ બન્યા પછી મને જોન કરે કે ભાઈ, તમારી નગરીનું કોમ ચાલે છે. હું આવ્યો તો મને અનુકૂળ ના આવ્યું તો મેં અડધેથી રોડ અટકાવી દીધો, પણ એમને પાછો બીજે દાડે રાતોરાત ભરી દીધો રોડ. ને મને આ કોમ ટકલાડી કરેલું છે ને રાતોરાત ભરી દીધેલો છે.
તો આ એન્જિનિયરને તમે વાત કરેલી?
એન્જિનિયરિંગ કરીને ચારથી પાંચ ધક્કા ખાધા. એ આવીને જોઈ ગયો એન્જિનિયર બી, પ્રમુખ બી જોઈ ગયા હતા અમારા નગરપાલિકાના જસુભાઈ ઉપપ્રમુખ બી જોઈ ગયા હતા. એમને બી જોઈન કરીને ઠર પર બોલાવ્યા હતા. એમને બી કીધું કે અનુકૂળ છે નહીં આ રોડ. એસ્ટિમેટની કોપી એન્જિનિયર કને માગવા ગયા.
એક મિનિટ, એક મિનિટ.
એન્જિનિયર કને કોપી માંગવા ગયા તો એને એવું કીધું કે હું આલુ ચાલુ કરીને બે દાડે ધક્કા ખવડાવ્યા. ત્રીજે દાડે આવેલી તે ટકલાડી કોપી આવેલી અમોને.
ટકલારી એટલે કેવી?
ટકલાડી એટલે આ ચેક ચૂકવાળી કરીને આવેલી. બે અંદર લખે 14,74,000 ના પેનથી એને લખી દીધેલું 2,74,600.
એટલે તમે શું કહેશો?
આ કોમ તકલાદી થયેલું છે, બસ આ કોમ અમારું કમ્પ્લીટ થાય બસ એવી માંગ છે અમોને. ને અમોને પબ્લિક અહીંની કહેવા આવે, અમે ચૂંટેલા છે એટલે, કેમ કે વારંવાર અમે ચાર ચૂંટેલા, પણ હું એકલો અહીં રહું છે. મને વારંવાર પબ્લિક આવી આવીને કહે, બૈરું તો ઘેર રહે, પણ હું બહાર નીકળું એટલે મને બધા કહે કે આ કેવું
હું ભાનુબેન છત્રસંગ ચૌહાણ, વોર્ડ નંબર 1ની પક્ષના નેતા, પુરસા રોડ નઈ નગરી નો રોડ બનાવ્યો છે, પણ તે કંઈ યોગ્ય અમને રાખતો નહીં.
સદસ્ય છે. નહીં
એની અમને જાણ કરી કે આ કેવો બન્યો છે તેનું તમે તપાસ કરો.
ના, અમને જાણ કર્યા
જે અમને જાણ કર્યા વગર આ રોડ બનાવી દીધો છે રાતોરાત.
રાતોરાત.
ને અમે જાણ કરી પછી અટકાવ્યું, પણ તો
કોને જાણ કરેલી તમે?
અમે કોન્ટ્રાક્ટ એનો સુપરવાઇઝર હતો,
કોન્ટ્રાક્ટ
પછી બીજી નગરપાલિકામાં કોને જાણ કરેલી?
બધાને જ જોઈન કરેલી નગરપાલિકા એન્જિનિયરને, પ્રમુખને
બધાને એન્જિનિયરને જાણ કરી હતી ને એ લોકો આવ્યા હતા બી, એમને જોયું તે બી એ કામ અટકાવ્યું હતું બી, પણ બીજા દાડે રાતોરાત પાછા એ રોડ બનાવી ગયા.
જોઈ બી ગયા તો એમને બને.
એ
તમે અરજી આપેલી છે?
હા, અમે અરજી આલેલી છે સુરત,
એની અરજી આપેલી છે, સુરત આપેલી છે,
પછી?
ગાંધીનગર.
ગાંધીનગર આપેલી છે. એ કમ્પ્લેટ હોય તો અમને કંઈ વાંધો નહીં, પણ આવીને એની ચકાસણી કરો, તકલાદી કરેલું છે જોઈ લો બસ.
નહીં, પણ તમે એની કોમ તકલાદી કરેલું છે. હા, ને એન્જિનિયર કને એ કોટેશન બિલ માગવા જાય તો અમને આવી રીતે 4 દાડા ધક્કા કર્યા પછી આવું બિલ આવેલું, આવું કોટેશન આવેલું.
બીજી અમારી.
ઓકે, ચાલો.